vadodara શહેરમાં ચાંદીપુરા વાયરસનો કહેર વધ્યો છે. એસએસજી હોસ્પિટલના પીડિયાટ્રિક વિભાગમાં ચાંદીપુરા વાયરસના દર્દીઓની સારવાર થઈ રહી છે. એસએસજીના પીડિયાટ્રિક વિભાગના નોડલ ઓફિસર ડોક્ટર રિંકી શાહનું નિવેદન સામે આવ્યું છે. ચાંદીપુરા વાયરસનો કહેર વધ્યો છે. એસએસજી હોસ્પિટલના પીડિયાટ્રિક વિભાગમાં ચાંદીપુરા વાયરસના દર્દીઓની સારવાર થઈ રહી છે. એસએસજીના પીડિયાટ્રિક વિભાગના નોડલ ઓફિસર ડોક્ટર રિંકી શાહે નિવેદન આપ્યું છે. એક જ મહિનામાં 34 કેસ ચાંદીપુરા વાયરસના આવ્યા છે. એક મહિનામાં પીડિયાટ્રિક વિભાગમાં ચાંદીપુરા વાયરસના 19 દર્દીઓના મોત નીપજ્યા. હાલ ચાંદીપુરા વાયરસના 8 બાળ દર્દીઓ સારવાર હેઠળ છે. 8 પૈકી 2 બાળકો ગંભીર હાલતમાં છે. ચાંદીપુરા વાયરસથી સંક્રમિત બાળકોને અતિશય તાવ, ઝાડા ઉલટીની ફરિયાદ હોય છે, પરંતુ બાળકોને તાવ આવવો એટલે ચાંદીપુરા વાયરસ છે તેમ સમજી ગભરાવવું નહીં. મોટાભાગે ગ્રામ્ય વિસ્તારના જ દર્દીઓ નોંધાયા છે. નવા 2 દર્દીઓ ગોધરા અને પંચમહાલમાંથી આવ્યા છે. વધુ માહિતી તેઓ દ્વારા આપવામાં આવી હતી.
અત્યાર સુધી અમારી પાસે 34 જેટલા કેસીસ આવ્યા છે અને એનાથી 19 જેટલા ડેથ થયા છે અને 8 બાળકો હજુ પણ સારવાર હેઠળ છે, જેમાંથી 2 બાળકો ક્રિટિકલ છે અને 6 બાળકો જે ક્રિટિકલ હતા અને એ લોકો સાજા થઈ ગયા છે અને એમને અત્યારે વોર્ડમાં સારવાર આપી રહ્યા છે.
મુખ્ય લક્ષણો તો ચેન્જીસ થયા છે કે જે હતા તે જ છે?
ના, દરેક બાળકોના લક્ષણો જે આવતા હોય છે એ તો સેમ જ છે. દરેક બાળકોમાં અમને વધુ પડતો તાવ, ઝાડા ઉલટીના સાથેના લક્ષણો, તદુપરાંત અર્ધ બેભાન અવસ્થા અને બેભાન અવસ્થા તેમજ ખેંચ અને આંચકી જેવા લક્ષણો દરેક બાળકોમાં પ્રેઝન્ટેશન સેમ જ છે.
શહેરી વિસ્તારમાંથી કોઈ કેસ આવ્યા કે પછી ગ્રામ્ય વિસ્તારમાં જે આવ્યા?
મોટે ભાગે રૂરલ એરિયા, ગ્રામ્ય વિસ્તારમાંથી જ આવ્યા છે. શહેરી વિસ્તારમાંથી આવ્યા હતા પણ એ નેગેટિવ છે.
હાલ એક પેનિક ઊભું થયું છે બાળકોમાં કે તાવ આવે તો એમને એવું લાગે છે માતા પિતાને કે આને ચાંદીપુરા થશે, તો કેવી રીતે કન્ફર્મેશન માતા પિતા મેળવી શકે?
હા, વાયરલ ઇલનેસીસ ઘણા બધા થતા હોય છે. એ દરેક વાર વાયરલ ઇલનેસ ચાંદીપુરા જ છે એવું માની લેવું જરૂરી નથી. અમારી પાસે જેટલા પણ કેસીસ આવ્યા છે એમાંથી માત્ર 6 કેસ પોઝિટિવ આવ્યા છે અને બાકીના નેગેટિવ છે. તો ઘણા બધા વાયરલ ઇલનેસીસની અંદર બાળકોમાં તાવ આવવો અને આ પહેલાં પણ ઘણા બધા કેસીસ થતા હતા, એમાં બાળકને તાવ આવતો હતો, એટલે દરેક કેસમાં તાવ આવે એનો મતલબ એવું નથી કે ચાંદીપુરા વાયરલ ઇલનેસ છે.